તો આજે વરસાદની શરૂઆત અમારા ભાવનગરની અંદર થઈ ગઈ ને મને એમ થયું કે લાવો આજ ગરમમાં ગરમ Bhajiya બનાવી. કોથમરી અને પાલક આપણે બે પણી લીધી, કોથમરી એક પણી લીધી અને આવી લાંબી સ્લાઇસમાં પાલક કાપી લેવાની છે તમારે. ત્યારબાદ કોથમરી એકદમ બારીક કાપી લેવાની છે અને મિક્સ કરી દેવાનું છે. સાથે આદું આપણે ખમણી લીધું છે ત્રીસ ગ્રામ, ત્રીસ ગ્રામ મરચાં ખમ કટકી કરી નાખેલી છે. અને સરસ મજાના ગરમમાં ગરમ ચાલુ વરસાદે આ Bhajiya બનાવવાની ખાવાની મોજ છે ને કંઈક અલગ હોય છે. હવે આપણે આદું નાખી દઈએ અંદર અને આદું મિક્સ થઈ જાય પછી આપણે જે મરચાંની કટકી કરી છે ત્રીસ ગ્રામ, આ તીખા મરચાં મેં લીધા છે અને થોડાક મરચાંની આપણે સ્લાઇસો કરી છે તે છેલ્લે અંદર આપણે કરકરા બનાવવા હાટું આપણે રાખ્યા છે. જે ખાવાની તમને ખૂબ મજા આવે છે, અંદર લીંબુ મીઠું નાખીને બનાવો ને મોજ આવી જાય. હવે આદું મિક્સ કરી દઈએ આપણે. ત્યારબાદ થોડુંક અંદર મીઠું નાખી દઈએ એક ચમચી જેટલું. તમે તમારા સ્વાદ અનુસાર તમે મીઠું નાખી શકો છો. અને મિત્રો જે આ વસ્તુ ખાવાની જે મજા છે ને એ ચોમાસામાં કંઈક અલગ જ હોય છે. અને જ્યારે મને એમ કંઈક થાય ને Bhajiya ખાવા છે ત્યારે જો આ રીતે હું બનાવીને મેથીના આ મારે બનાવવા છે, પણ મેથી મળી નહોતી એટલે પાલકના મને એમ થયું કે હાલો આજ પાલકના ખાઈ નાખીએ. અને મિત્રો અત્યારે હવે આપણે અંદર ત્રણસો ગ્રામ ચણાનો લોટ નાખી દઈએ છીએ. તમે જેટલું ઘટદાર રાખવું હોય તે પ્રમાણે તમારે મિક્સ કરી દેવાનો છે. હવે એની અંદર આપણે પાણી લેશું એક ગ્લાસ અને જરૂરિયાત મુજબ આપણે પાણી નાખતા જઈશું. પહેલાં આમનો લોટ મિક્સ કરી દઈએ. અને તેલ મેં ગરમ થવા મૂકી દીધું છે, તમે જોઈ શકો છો સાઈડમાં. અને આ વસ્તુ છે ને વરસાદ પડતો હોય ને ત્યારે જે મજા છે ને આખી અલગ હોય છે. અને હવે એની અંદર આપણે બધું મિક્સ થઈ ગયું છે, આદુ મરચાં અને આ બધું મિક્સ થાય ને કોથમરીની, એટલે એના પાણીમાં જો આ થોડો ઘણો બંધાઈ જાય તમારો લોટ. અને પછી જરૂરિયાત મુજબ આપણે પાણી અંદર ઉમેરતું જવાનું છે, જેથી કરીને તમારો લોટ છે ને એકદમ હાવ પતલોય નથી રાબડું કરવાનું અને એકદમ જાડું નથી કરવાનું, એકદમ મીડિયમ રાબડું રાખવાનું છે આપણે ભજીયાનું. અને હજી આપણે થોડુંક પાણી ઉમેરવું પડશે. તમે તમને એમ થાય કે નહીં હવે આપણે ભજીયું મેકીએ એવું રાબડું થઈ ગયું છે, ત્યાં સુધી આપણે પાણી એ રીતે ઉમેરવું માપમાં. અને સરસ મજાનું તમે જોઈ શકો છો આપણું રાબડું છે એકદમ તૈયાર થઈ ગયું છે. અને હવે થોડુંક હજી પાણી નાખી દઈએ એટલે પરફેક્ટ થઈ જાય. ઘણા લોકો કહેતા હોય છે ગોપાલભાઈ તમારી ભાષા એ કે કેમ આવી દેશી? ભાઈ હું છે ને તળપદી ભાષા જ બોલું છું અને જે લોકોને ગમે તેને વંદન, ન ગમે તેને વંદન. કેમ કે આ વસ્તુ છે ને અમારે સૌરાષ્ટ્રની ભાષા છે. ઘણા લોકો મને કોમેન્ટ કરીને કહેતા હોય છે. અને અત્યારે જો આપણું બેતર એકદમ રેડી થઈ ગયું છે અને આપણે અહીંયા તેલ પણ મેકી દીધું છે. એક લીંબુ કાપીને અત્યારે આપણે એની અંદર લીંબુનો રસ નાખી દેવાનો છે.
તમે જોઈ શકો છો. હું કોઈના જોયેલી વસ્તુ નથી બનાવતો, મને જે ગમે ને એ વસ્તુ હું આ તમને બતાવી રહ્યો છું. મારા ઘરે હું Bhajiya બનાવતો હોય ને તો હું આ રીતે બનાવતો હોઉં છું. આપણે લીંબુનો રસ નાખ્યો ને એની માથે બેથી અઢી ગ્રામ જેટલા સોડા નાખવાના, જે આપણે ખાવાના સોડા આવે છે ને તે. અને ત્યારબાદ તેને બધું મિક્સ કરી દેવાનું છે, એટલે જે આપણે ભજીયાનો આથો છે ને એ કમ્પ્લીટ થઈ ગયો. અને હવે આપણે Bhajiya પાડવા માટે આપણું બેતર છે ને એકદમ રાબડું એકદમ રેડી છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે સીધા તેલ આપણું ગરમ થઈ ગયું છે, એટલે સીધા આપણે Bhajiya પાડવાની શરૂઆત કરીએ. ચાલો ત્યારે જો તેલ પણ ધીમું ધીમું ગરમ થઈ ગયું છે. આપણે જે ભજીયાને જોઈએ ને તેવો તાપ રાખ્યો છે આપણે. અને સરસ મજાના નાના નાના Bhajiya મીડિયમ સાઇઝના આપણે પાડવાના છે. અને મિત્રો આ વરસાદમાં જો તમે તમારા ઘરે Bhajiya બનાવીને આવી મોજ કરતા હોય ને તો કોમેન્ટમાં મને જણાવજો, અને તમે આ રીતે બનાવતા હોય તોય કોમેન્ટમાં કહેજો. અને ભાઈ આની અંદર જો તમે તીખા હોય તો તીખા પણ નાખી શકો છો, અને થોડાક મરચાંની તમારે વધારે નાખવું હોય, લીલું લસણ હોય તો એ પણ નાખી શકાય. અને આ રીતે આપણે જો ઘાણ ઉપર ઘાણ ચડતા જાય છે. પ્રથમ ઘાણ આપણે એકદમ આખું તવી ભરાઈ જાય ને એટલો ભરી લેવાનો છે. અને ભજીયાની કંઈક મજા જ અલગ હોય છે, તમે જુઓ. અને સહેજ લાઇટ ગોલ્ડન થાય ને ત્યાં કાઢી લેવાના આપણે. આ ભજીયું સડતા વાર નથી લાગતી, પાલકને કોથમરીને સડતા બહુ વાર ન લાગે, એટલે છે ને આપણે થોડાક એવા ગોલ્ડન થાય ને ત્યાં કાઢી લઈશું. જુઓ તમે, પેલો ઘાણ આપણે કાઢી લીધો બહાર, ફર્સ્ટ ક્લાસ. આજ છે ને એકલા હાથે Bhajiya બની રહ્યા છે. અને મિત્રો વરસાદ આવે તો યાર Bhajiya તો ખાવા જોવે જ તેને. અને સાહેબ તમને ઘણા લોકો કહેતા હોય છે ભાઈ તમારે શરીર આમ થાય ને શરીર આમ, એટલે સાહેબ રોગ તો ગમે ત્યારે થવાના છે, પણ જે સમયે જે આનંદ મળે ને એ આનંદ લૂંટી લેવાય, હું તો એમ માનું છું, બરોબર. બાકી તો તમને ઘણા રોગ થવાના જ છે, પણ ખાવાનો જે અમુક જગ્યાએ અમુક સમય છે ને એ લાવો લઈ લો ને એ જ મજા છે. આપણે બીજો ઘાણ પણ શરૂ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને એકદમ નાના Bhajiya મેકશો ને તો ફાયદો શું છે, તમારે ઘડીકમાં ઘાણ ચડી જશે. અને મોટા રાખવો હોય તો મોટા પણ બનાવી શકાય, એમાં કોઈ ઓલું નથી. અને બીજો ઘાણ પણ આપણે અત્યારે ફેરવી લઈએ જો આ રીતે. જી તો ફર્સ્ટ ક્લાસ આપણા Bhajiya સડી રહ્યા છે.
અને બીજો ગાણ, ત્રીજો ગાણ એમ કરતાં કરતાં આપણે છે ને ધીરે ધીરે આખી જે થાળી છે ને ભરી દેવાની છે ભજીયાથી. તમે જોઈ શકો છો એકદમ કમ્પ્લીટ. અને તાપ છે ને મિત્રો, તમે નાખતા હોય ત્યારે ધીમો જ રાખવો, એટલે શું છે તમારે મજા જ આવે Bhajiya ખાવાની તે. અને બહુ તાપમાં દાજે નહીં ભજીયું. બે ગાણ નીકળી ગયા, ત્રીજો ગાણ નાખી રહ્યો છું હું, તમે જોઈ શકો છો. અને એકદમ નિરાતે જ Bhajiya બને, એમાં કાંઈ ઓલું નથી. જે લોકો વિદેશથી આપણો વીડિયો જોઈ રહ્યા છે તેના માટે એક ટિપ્સ છે, તમે તમે ત્યાં બેઠા બેઠા આ વસ્તુ બનાવી શકો છો, કોઈ અઘરી વસ્તુ નથી. ઘણા લોકોને એમ થતું હોય ગોપાલભાઈ અમે અહીંયા તમે બનાવો એવું નથી બનતું, એવું કોઈ વસ્તુ જ નથી કે ન બને એમ. મિત્રો, એકવાર તમારી વસ્તુ બગડે બીજી વાર તો તમે સક્સેસ જશો જ તે. આ મારો અનુભવ હું તમને કહી રહ્યો છું. બાકી આપણે આ ત્રીજો ગાંઠ નીકળી ગયા પછી આખી થાળી ભરાઈ ગઈ છે ભજીયાની. આશરે સાતસો ગ્રામ જેવા Bhajiya છે, તમે જોઈ શકો છો. એકદમ ગરમમાં ગરમ ચાલુ વરસાદ આવ્યો હોય અને આ Bhajiya તમને જો ખાવા મળી ગયા હોય તો ઘટે હું યાર, ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ઘટે નહીં હો ભાઈ. અને આ ભાવનગરમાં આમ જો વરાળ નીકળે ને તો જ બકે, જોયો ઝીણી ઝીણી વરાળ નીકળે અંદરથી, ગરમમાં ગરમ Bhajiya હોય અને એ મોજ જ કંઈક અલગ હોય છે. આ વીડિયો જો તમને સારો લાગ્યો હોય ને મિત્રો, તો વધુમાં વધુ શેર કરજો, અને કદાચ તમને એમ કહો કે ન મજા આવી તો પણ શેર કરજો, મજા આવશે, સો ટકાની વાત છે.